Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu vlogsમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે આજે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે અમે ક્યાં જવાના છે. તો જવાના છે વાડીમાં લાકડા કરવા માટે અને I hope કે તમે બધા મજામાં જ હશો. તો ચાલો, તો ફ્રેન્ડ્સ ફાઇનલી અમે નીકળી ગયા છે વાડીમાં લાકડા લેવા માટે અને આ દોરી અને અમારી મેડમ આ બાજુ આવી. તો ચાલો જઈએ, લઈ આવીએ. એમ તો ગઈકાલે પણ લાવેલા હતા, તે વ્લોગ નહીં બનાવેલો હતો, એમ પણ અમે લાવવાના જ હતા. તો સાથે સાથે અમારો વ્લોગ પણ બનીએ એમ કરી નીકળી ગયા છે. અને આ છે દોરો લઈ લીધો, આ બાજુ માથા પર મૂકવા માટે પણ લઈ લીધેલો છે ને અમારો કેમેરામેન ધર્મેશભાઈ પછાડી. તો ચાલો જઈએ. અને આ બધા પોયરા લોકોને બી આવી ગયા છે વ્લોગમાં આવવા માટે. આટલા પછાડી જોઈ શકો તમે, આ હરમાઈ ગયા જયું. તો ચાલો જઈએ. આ રસ્તો આપણે ઘણા વ્લોગમાં તમે જોયો હશે. તો જોઈ શકો ઉપરનું કંઈ મોસમ આ ટાઈપ છે અને મેં જૂના જૂના કપડાં લગાવી દીધા કેમ કે ખરાબ થઈ જાય એટલે. ચાલો, એકદમ જૂના કપડાં લગાવી દીધા છે કેમ કે અત્યારે હું કપડાના અંદરથી પેલો બધો કચરો બધો આવી જાય એટલે મજા નહીં આવે. હમ કેમેરામેનને આપવાના છે પછીના. તો અમારે જયેશભાઈ વાત પર લાગેલો છે, તે બાજુ તે બાજુ જયેશભાઈ લાગેલો છે વાત પર.
ગેલો ને ગેના
ચાલો જઈએ.
આવ્યો.
ઓકે ગુડ્ડુ, મજા આવી ને? તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો ઉપર પતંગ, નાનો અમથો પતંગ દેખાતો છે તે રહ્યો. ચાલુ છે હજુ મકર સંક્રાંતિ પતી નથી છોકરા લોકોની. અને અમારી મેડમ જાતી છે ફટાફટ. શું કે કાલે કેવી મજા લાકડા લેવાની?
થાકી ગયેલી વરી.
થાકી ગયેલી અમે કાલે, થાકી ગયેલા છે ને. તમે ટી શર્ટ જોઈ શકો છો એકદમ જૂની જૂની કાઢેલી છે, પુષ્પા ચૂકેગા નહીં સાલા. તો ચાલો જઈએ અંદરથી, આ ઝાડના અંદરથી નીકળવાનું છે આપણે. આવ્યું આ ઝાડના અંદરથી નીકળવાનું. એક એકવાર પણ આવેલો હતો આપણે, અહીંથી પડી જતો તો બચી ગયો. અભી ગીર જતા દોસ્તો લોકો બહુ બઢિયા સે બચ ગયા. તમે જોઈ શકો છો પછાડી અહીંથી નીકળવાનું છે, અંદરથી પડતો હતો બચી ગયો હું, જોરદાર.
વાડીમાં પહોંચી ગયા છે. એ શું થયું? એ જ કોરોના વાયરસ હો ગયા ઉસકો. તો ફ્રેન્ડ્સ, આપણે વાડીમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો પછાડી કલમ વાડી અને આ આવી ગયા અંદર. તો જોઈ શકો છો ઉપરથી સુરજ દાદાનો પ્રકાશ પડતો હોય એટલે પીળું પીળું થઈ જતું છે અને મસ્ત આવે. એમ તો આપણો અત્યારે મસ્ત કેમેરા સારો છે એટલે શૂટિંગ જબરજસ્ત આવતું છે. અને આપણે અહીંયા લાકડા છે તો લઈ લઈએ પુષ્પા. ત્રણેક ફેરા લાગવાના છે, ઉચકીને લઈ જાય. ગઈકાલે ચાર ફેરા મારેલા હતા, આજે ત્રણ ફેરા મારે તો થઈ જાય એવું લાગતું છે. ચાલો ફ્રેન્ડ્સ, અમે ફટાફટ ગોઠવી દઈએ. અમારા મેડમ લાગી ગઈ છે તે બાજુ જોઈ શકો દોરી લઈને. ચાલો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારી બે દિવસની મહેનત પછી આટલા લાકડા અમે લાવી રાખ્યા છે. અને ગઈકાલે અમે વ્લોગ નથી બનાવેલો, મેં વિચારેલું કે સાથે જ આજે વ્લોગ બની જશે બેવ. તો ફ્રેન્ડ્સ, તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.